અને બેટા, તારી ભેગી ભેગી જો ન આવું ને, એ તેથી મને વિહળી, મને અરજાતી, મને પાસ પૂર્વે કોઈ. તું જ્યાં જા જા ત્યાં બેટા તારો પરસાયો બની જો ભેગી નું આવું ને, આ ઈ વગાડે છે. તારો પરસાયો બની તારી ભેગી જો નો આવું, ત્યારે મને ભલિયા રતનીની દેવના જગતમાં મને ખોટ લાગી જાય છે. કારણ કે મિત્રો, રામ તો 14 વર્ષે પાછા અયોધ્યા પધારી ગયા. અયોધ્યામાં આવી ગયા હતા રામ 14 વર્ષે, પણ આજ 80 80 વર્ષે આ શબરીની ઝૂંપડીએ મારા બાપ ભલિયા રતનીની દેવી આવ્યો. બેટા, આજુ ભલિયા રતનીની દેવી, બેટા, આ ઝૂંપડીએ જો મહેમાન નો થાવ ને, તેથી જગતમાં મને વિહળી મને ખોટ લાગી જાય. બાપ, આજ મારી શબરીની ઝૂંપડીએ રામ પધાર્યો છે. બેટા, આ જો ઝૂંપડી પાવન ન કરું તેથી જગતમાં મને ટાણાના રખાને લઈ લો, લઈ લો. પણ મિત્રો, કોની પાસે વાત પલાવી? 100 મહિનાના બાળા પાસે. અને ઈ મારી નાત આવડ્યો નો આવડ્યો, એકનો એક દીકરો છે રાજુભાઈ નો. કેટલા માણા વહી ગયા, માણાને મરદ ખાંડ થઈ ગઈ. અટાણે આ નાગડીને ટપોરો મરાય, પણ જગત કોઈને ખબર હોય કે ન હોય, પણ આ ટાણાની જગ્યામાં હવાવતી નાગડે બનીને આપે પેઢડીએ સાહેબ અમાય ગઈ હોય. બેટા મારા ઘુઘલા, તો હવાવતી નાગડે બની આ જો ઠાલે કરીએ ક્ષેત્ર નો માનું ને, તેથી જગતમાં મને વિહોલી, મને રજાતી, મને ખોટ લાગી જાય છે.
અને જગતને કોઈને દેખાતું હોય કે ન દેખાતું હોય સાહેબ, પણ અમને દેખાય છે, અંજવાળું છે. આજે ને ગતિ મળી ગઈ, આ ઠીક થઈ ગયું. ખાધા પેલા ગતિ મળી ગઈ દેવીનો કે બેટા, તમારા ભાવમાં તો ભૂલી ન પડી જાઓ અને શરીર ડાકનો એક સૂન કરી અને આ જગ્યામાં ખાવા ન ઉતરું તેની દુનિયાની માલિકા મને એ ભલિયા રતનિયાની દેવીમાં ખોઈ નાખે. તો મિત્રો, આજે 70-70 વર્ષના વાળા વાઈ ગયા. છેલ્લી ઘડી હોય તઈ દેવી સાંભળે. અમારા ભગુ દાદા વઈ ગયા ને, ભગુ દાદા, તો એની માટલી મંડાણી, એની માટલી મંડાણી, એને પાવડું પાણી પાતા હતા. એ પાણી પાતા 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 વસ્તી એટલું રોઈ મને. હવે એક કામ કર, જો તને ગતિ ન મળે ને તો મને અમે દવા પીને મરી જાય, એમાં આપઘાત કરી જાય, પણ કાં તો રસ્તો તો બતાય. તેથી આ જગ્યામાં મારા ટાણાના રખાએ, મારા બાપ ટાણાના રખાએ, આય મારા વડલા વાળા રખા, મારું સંતનું ઝાડું શું તો બાપ. તેથી આ જગ્યામાં કીધું, બેટા સાંભળ, તારી વિહળી અરજાથી હું રખો મનાવું, પણ જેદુનું જગ્યામાં મંડાણ માંડ્યું ને તે મને વડલાવાળા રખાને કોઈ પૂછ્યું નથી. મને વડલાવાળા રખાને મને કોઈ લાલ દાંત નથી કરાવ્યા. અને બેટા, મને હવા પાલીનો તાવો જમાડ અને જાઉં રખો, જો તારી દેવીને આપે જમાડવા ન આવું ને તે મને ટાણાના રખાને મને ખોટ થઈ જાય મિત્રો. એટલે આજે ગતિથી જમવા ઉતરી હોય તો ભાવથી માતાજીની જય બોલી, પછી આપણે આરતી નાની એવી લઈ લઈએ. જો ધારણા સિવાય ધર્મ મળતું નથી. માણા કે છે ને, કરમના રાફડા બની જાય. વસ્તીનું કરમ મળી ગયું હતું ને, ઓલા માન રાજાનું પાવાની દેવી રાફડો બની ગઈ હતી. હાથમી પેઢીએ સત્સંગી છોડવો જાય ગયો હતો. એ સત્સંગી છોડવો જ આ જગ્યામાં કે બેટા, મને ગતિ કરાય, મને ઠીક કરાય. જો જગ્યામાં ઢાંક્યું ઢોળાવા દઉં ને અને માણાની મરદખાન જો ન મટાડી દઉં ને, તેથી દુનિયામાં મને માનવાની દેવી કોઈ લાગી જાય. એટલે ભાવથી બધા આપણે માતાજીની જય બોલી. પણ જય તો એવી બોલો, આપણો અંતરનો હાથ, મારી વિહા ભજણી, આય મારી કુઢાની વાગનારી, આપણો અંતરનો હાથ આમ ભાવથી બધા એક સાથે બોલી એવી હો તમા.
હજી આમ બહેનોમાંથી તો અવાજ આવતો જ નથી ભાઈ. એવો અંતરનો હાથ પાડો, બે હાથ ઊંચા કરી કે આજ અમારા માથા ફળિયા કોરની અંદર 70-70 વર્ષે હોનાનો સૂરજ ઉગ્યો છે. એટલે બધા બોલીએ વિહોતમાં. વાહ, વાહ, વાહ. હરજાદીમાં પાસ પૂર્વે સર્વે ગવડા મારી કલમ વાલે. અને આપણે સૌ કારીવેલનો ધીંગો ધણી મારા બાપ રખો, મારા બાપ દાડમો રખાની દેવી અને આ ટાણાનો રખો છે ભાઈ. એટલે બધા બોલીએ ટાણાના રખા બાપા. ચાર ભાઈમાં સર્વે મારી નાતની દે. અને મારા રાજકોટમાં વઢવાણિયા કુળનો ધીંગો ધણી મારા દાદા ભાણજીને પણ યાદ કરી. બોલીએ વઢવાણિયા કુળના ભાણજી બાપા. ધર્મ દુનિયામાં છે, નથી એમ નહીં. અહીંયા અમારા બુધા બાપા ભુવા છે, એને અમે દેહ દુનિયામાં યાદ કરી છે, એને યાદ નથી કરતા.